ખેડૂત મિત્રો આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ બત્રીસો વીસથી પાંત્રીસો ને ઓગણ રૂપિયા હળવદ ત્રણ હજારથી પાંત્રીસો ને એકત્રીસ રૂપિયા મોરબી એકત્રીસોથી ચોત્રીસો ને ચોસઠ રૂપિયા પાટડી તેત્રીસો ચાલીસથી પાંત્રીસો ને પચાસ રૂપિયા બોટાદ એકત્રીસો એંશીથી છત્રીસો રૂપિયા જસદણ ત્રણ હજારથી છત્રીસો રૂપિયા ગોંડલ પચીસોથી પાંત્રીસો રૂપિયા જેતપુર સત્યાવીસો પચાસ થી ઊંઝા એકત્રીસો થી સાડત્રીસ રૂપિયા થરાદ સત્યાવીસો પચાસ થી છત્રીસો ને એકાવન રૂપિયા પાટણ ત્રણ હજાર થી ત્યાં તેત્રીસો રૂપિયા હારીજ એકત્રીસો થી ચોત્રીસો ને વીસ રૂપિયા थोरा 2900 થી 3400 રૂપિયા નેનવા 2900 થી 3460 રૂપિયા વારાહી 3360 થી 3425 રૂપિયા દીયોધર 3131 થી 3500 રૂપિયા રાધનપુર 3000 થી 3600 રૂપિયા રપર 2421 થી 2431 રૂપિયા બચાવ 3400 થી 3400 રૂપિયા અંજાર 2305 થી 3300 રૂપિયા જામનગર છવ્વીસોથી પાંત્રીસોને વીસ રૂપિયા ભાવનગર સત્યાવીસોથી પાંત્રીસો રૂપિયા પોરબંદર ત્રણ હજારથી બત્રીસો રૂપિયા અમરેલી સત્યાવીસોથી થી ને ચાલીસ રૂપિયા ત્રાંગધ્રા ત્રણ હજારથી તેત્રીસો રૂપિયા સાવરકુંડલા બત્રીસોથી પાંત્રીસોને પંચાણું રૂપિયા પડી અઠ્યાવીસોથી બત્રીસો એકસઠ રૂપિયા સમી તેત્રીસો પચાસથી પાંત્રીસોને અગિયાર રૂપિયા સિદ્ધપુર સત્યાવીસોથી સત્યાવીસો રૂપિયા હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા જૂનાગઢ ત્રણ હજારથી ચોત્રીસો રૂપિયા માંડલ તેંત્રીસો એકાવનથી સાડત્રીસો ને બાર રૂપિયા જામજોધપુર ત્રણ હજારથી ચોત્રીસો રૂપિયા થ્રોવલ બે હજાર નવસોથી નેવું રૂપિયા અને વિરમગામ ચોત્રીસો સાઠથી ચોત્રીસો સાઠ રૂપિયા